દોસ્તો, કયા છોડને તમારા ઘરની કઈ દિશામાં રાખવાથી ફાયદો થાય છે અને તમારા ઘરમાં કયો છોડ રાખવો જોઈએ અને તે છોડને કઈ દિશામાં રાખવો જોઈએ જેનાથી આપણા ઘરમાં કકળાટ અથવા તો ઝઘડા ન થાય અને આપણા ઘરમાં હંમેશા પોઝિટિવ એનર્જી મળતી રહે, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, વાસ્તુશાસ્ત્રમાં કેટલાક વૃક્ષો અને છોડની દિશાને ઘરમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. જો તમે આ દિશાઓનું ધ્યાન ન રાખો તો ઘરમાં નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં ઉર્જાનું વિશેષ મહત્વ છે. આ પ્રમાણે ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુઓનો પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે. વાસ્તુમાં દરેક વસ્તુઓને સ્થાન આપવા માટે ચોક્કસ દિશા નિર્ધારિત કરવામાં આવી છે અને લોકો વારંવાર તેમના ઘરને સજાવવા માટે વૃક્ષ અને છોડને વાવે છે અને વાસ્તુમાં વૃક્ષ અને છોડ વાવવાની ચોક્કસ દિશા પણ જણાવવામાં આવી છે અને ખોટી દિશામાં વાવેલા વૃક્ષ અને છોડ ઘરમાં નકારાત્મકતા લાવે છે અને ઘરમાં ઝઘડા વધે છે. અને વાસ્તુ અનુસાર ઘરમાં કેટલાક એવા છોડ છે જેને દક્ષિણ દિશામાં ન લગાડવા જોઈએ, નહીં તો ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. આવો જાણીએ એ છોડ વિશે. પહેલું છે કેળાનું છોડ. દોસ્તો, જ્યોતિષશાસ્ત્રમાં કેળાના છોડને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગુરુવારે આ વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને વાસ્તુ અનુસાર આ છોડને દક્ષિણ દિશામાં ક્યારેય ન લગાવવો જોઈએ. આ સિવાય કેળાનું ઝાડ ક્યારેય દક્ષિણ પૂર્વ કે પશ્ચિમ દિશામાં ન લગાવવું જોઈએ અને આ દિશામાં કેળાનો છોડ લગાવવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને દક્ષિણ દિશામાં કેળાનું વાવેતર કરવાથી નકારાત્મક પરિણામ મળે છે અને કેળાના છોડને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવું જોઈએ. બીજો છે તુલસીનો છોડ. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તુલસીના છોડમાં મા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને દરરોજ તુલસીની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે અને તુલસીના છોડને ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવું જોઈએ, જેના કારણે ઘરમાં ઝઘડો વધે છે અને અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે. અને તુલસીના છોડને ઉત્તર પૂર્વ, ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવાને શુભ માનવામાં આવે છે અને તુલસીના છોડ માટે ઉત્તર દિશા સૌથી શુભ માનવામાં આવે છે અને જ્યારે પૂર્વ દિશામાં તુલસીનું વાવેતર કરવાથી ઘરમાં સૂર્ય જેવી ઉર્જા આવે છે. અને ત્રીજું છે મની પ્લાન્ટ એટલે કે ધનવેલ. દોસ્તો, મની પ્લાન્ટને ભાગ્યશાળી છોડ માનવામાં આવે છે. મોટા ભાગના ઘરમાં મની પ્લાન્ટ જોવા મળે છે અને એવું માનવામાં આવે છે કે ઘરમાં મની પ્લાન્ટ રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જે ઘરમાં મની પ્લાન્ટ ખીલે છે ત્યાં સમૃદ્ધિ રહે છે અને વાસ્તુ અનુસાર આ છોડને દક્ષિણ દિશામાં ક્યારેય ન લગાવવો જોઈએ, નહીં તો તેની લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે અને તેના કારણે પરિવારના સભ્યોને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. અને મની પ્લાન્ટને હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.